Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે શાક બનાવવાનો સમય ના હોય કે ફટાફટ કંઈ ચટપટું ખાવાનું મન થાય ત્યારે બનાવી શકીએ એવું સરસ મજાનું ટેસ્ટી દહીંવાળું મરચાંનું શાક બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આના માટે દસથી બાર જેટલા મેં લીલા મરચાં લીધા છે. મરચાંને પાણીથી ધોઈને કપડાથી સરસ રીતે લૂછી લેવાના અને પછી એના ડીટા અલગ કરીને એને ખાંડીમાં કે મિક્સરમાં અધકચરા વાટી લેવાના છે. પછી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં રાઈ ઉમેરવાની, પછી થોડું જીરું, અધકચરી ખાંડેલી વરિયાળી અને જે મરચાં આપણે અધકચરા કરીને રાખ્યા છે એ આમાં ઉમેરવાના. મરચાંને તેલમાં સરસ રીતે મિક્સ કરી દેવાના છે. પછી આમાં મીઠું, હળદર, અડધી ચમચી ધાણા જીરું અને કલર માટે થોડું લાલ મરચું ઉમેરવાનું છે. આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની. મરચાંને કૂક થવામાં વધારે સમય નથી લાગતો હોતો, તો લગભગ એક મિનિટમાં જ મરચાં સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે છેલ્લે આમાં બે ચમચી ફેટેલું દહીં એડ કરવાનું. તો ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. તો આને તમે રોટલી, પરોઠા, પૂરી, થેપલા ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો તમે એકવાર આ રીતે આ શાક બનાવીને જરૂર ટ્રાય કરજો. દહીં સરસ રીતે આમાં મિક્સ થઈ ગયું છે. તરત જ ગેસ બંધ કરી દેવાનો અને તમે જોઈ શકો છો શાકમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. આમાં તેલની ક્વોન્ટિટી થોડી સરખી હોય છે, પણ તમારે એને ઓછા તેલમાં બનાવવું હોય તો પણ બનાવી શકાય. છેલ્લે આમાં એક ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરી દેવાનો. તો તમે આ રીતે એકવાર આ દહીંવાળું મરચાંનું શાક બનાવીને જરૂર ટ્રાય કરજો, તમને ચોક્કસ પસંદ આવશે.